રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં ઉમા યુવા ગ્રુપ દ્વારા કડવા પાટીદાર સમાજમાં રાહત ભાવેથી પણ ઓછા ભાવે ફટાકડા આયોજન કરવામાં આવેલ. રાહતના ફટાકડાનું વિતરણ પૂજ્ય વૈષ્ણવ આચાર્ય 108 શ્રી અભિષેક મહોદય અને લાલન શ્રી રક્ષિત રાયજી ના વરદ હસ્તે ખુલ્લો મૂકવામાં આવેલ, જેનો મુખ્ય હેતુ દીપાવલી નો પર્વ એટલે કે મહાપર્વ. આ પર્વની ઉજવણી માટે નાના અને મધ્યમ વર્ગના લોકો પણ આ દીપાવલીનો તહેવાર ધામધૂમથી ઉજવે તેવા હેતુસર રાહત દરે ફટાકડાનું આયોજન કરવામાં આવેલ છે અને તેમના પ્રમુખ દ્વારા જણાવવામાં આવે, જે કાંઈ નફો થાય તે સેવાકીય પ્રવૃત્તિ માટે ઉપયોગ કરવામાં આવશે. ફટાકડા વિતરણમાં ફટાકડાની અવનવી અને રંગબેરંગી 300 આઇટમ રાખવામાં આવેલ છે, જેનો લાભ સર્વ જ્ઞાતિજનો વધારેમાં વધારે લાભ લે તેવું જણાવેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ઉમા યુવા ગ્રુપના યુવાનો સાથે પ્રમુખ નિલેશભાઈ ભાલોડિયા, ચંદુભાઈ માલવાણિયા, ઉમિયા શહેર સમિતિના નવીનભાઈ ભાયાણી, મહિલા ઉમિયા સમિતિની બહેનો હાજર રહ્યા હતા. અહેવાલ નયનભાઈ રાવરાણી.
ઉમા યુવા ગ્રુપ આયોજિત આ વર્ષે શ્રી કડવા પાટીદાર સેવા સમાજની અંદર રાહત દરથી પણ સસ્તા ફટાકડાનું વિતરણ ચાલુ કરેલ છે, જેમાં 300 જેટલી એપ્રોક્સ અવનવી વેરાયટી રાખેલી છે, જેમાં એકદમ સસ્તા ભાવે અને નાના મધ્યમ વર્ગને પણ પોસાય તેવા ભાવથી આ ફટાકડાનું વિતરણ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. અમારી ઉમા યુવા ગ્રુપની આખી ટીમ અને કડવા પાટીદાર સેવા સમાજના સાથ અને સહકારથી આ કાર્યક્રમ રાખેલો છે. આની અંદર એકદમ નજીવા ભાવ રાખેલા છે અને જે કંઈ પણ નફો મળે તે એક પૈસો પણ કોઈ ઘરે નથી લઈ જવાનું. ટોટલ પૈસા નફાના દરેક સેવાકીય પ્રવૃત્તિમાં વાપરવાના છે. તેમાં અવનવી અમારી સંસ્થા દ્વારા પ્રવૃત્તિ કરવામાં આવે છે. ભોજન સહાય આપી છે, મેડિકલ સહાય આપી છે, જેવી અનેક પ્રવૃત્તિઓ કરીએ છીએ અને એ પ્રવૃત્તિની અંદર આ ટોટલ નફાના પૈસા વાપરવામાં આવે છે. તો દરેક જ્ઞાતિજનો માટે આ કાર્યક્રમ રાખેલ છે, જેમાં કોઈ જ્ઞાતિ બાદ નથી, બધા માટે આ કાર્યક્રમ રાખેલો છે. તો બધા જ જ્ઞાતિજનોને વિનંતી કે આ કાર્યક્રમમાં અમને સહભાગી થાય અને અમને વધુમાં વધુ સેવા કરવાની તક મળે તે બદલ બધાનો આભાર અને ફરી ફરીને વિનંતી કરવામાં આવે છે, આમાં સાથ સહકાર બધાએ આપવો.